પહલગામ આતંકી હુમલાને લઈ અમદાવાદમાં નવતર વિરોધ કરવામાં આવ્યો છે. એલિસ બ્રિજ મિત્ર મંડળ હેઠળ કાર્યકરોએ અંજલી ચાર રસ્તા પર પાકિસ્તાનનો ઝંડો દોર્યો, બાદમાં પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા. પહલગામ આતંકી હુમલાના આતંકીઓ સામે કડક કાર્યવાહીની પણ તેમણે માંગ કરી. રસ્તા ઉપર પહેલા પાકિસ્તાનનો ઝંડો દોરવામાં આવ્યો, ત્યારબાદ તેની બાજુમાં જ પાકિસ્તાન મુર્દાબાદ લખવામાં આવ્યું. પાકિસ્તાન મુર્દાબાદના નારા પણ લગાવવામાં આવ્યા. પહેલગામમાં જે હુમલો કર્યો તે આતંકીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પણ તેમણે માંગ ઉચ્ચારી છે.
મારું નામ કલ્પેશ શાહ છે. હું ભારતીય જનતા પાર્ટીનો પાલડી વોર્ડનો મહામંત્રી છું. અમારી એક લોક લાગણી હતી અને યુવા વર્ગની લાગણી હતી, જે કાશ્મીરની અંદર અત્યાચાર થયો છે એના વિરોધમાં પાકિસ્તાનનો ફ્લેગ અહીં આગળ દોરી અને પાકિસ્તાન મુર્દાબાદ અમે લખાવડાવ્યું છે. અમારી એવી લાગણી હતી કે આ પેન્ટિંગ થયા પછી કાલે સવારથી અને અત્યારે પણ આના ઉપરથી વ્હીકલો અને પબ્લિકની અવરજવર થાય, બસ એ જ અમારી બધી જે લાગણી દુભાણી છે એના માટે અમે આ કાર્યક્રમ બધાએ સાથે મળીને કર્યો છે.